નમસ્કાર દર્શક મિત્રો, TAHELKA NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રથયાત્રાના પર્વને અનુલક્ષીને પોલીસ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરાયું. ભરૂચમાં અષાઢી બીજના રોજ નીકળનાર ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને પોલીસ વિભાગ એક્શનમાં આવ્યો છે, જેના ભાગરૂપે ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચમાં અષાઢી બીજના રોજ નીકળનાર ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને પોલીસ વિભાગ એક્શનમાં આવ્યું છે, જેના ભાગરૂપે ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચમાં તારીખ સાતમી જુલાઈને રવિવારના રોજ અષાઢી બીજ નિમિત્તે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન જગન્નાથ ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે નગરચર્યાએ નીકળશે, ત્યારે રથયાત્રાના ઉત્સવ પ્રસંગે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તંત્રએ કમર કસી છે, જેના ભાગરૂપે ભરૂચ શહેર એ અને બી ડિવિઝન પોલીસ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. ફ્લેગ માર્ચ શહેરના ફુરજા વિસ્તારમાં આવેલ જગન્નાથ મંદિરેથી નીકળી રવિવારી બજાર, સોની ફળિયું, લાલ બજાર, લલોભાઈ ચકલાથી હાથીખાના બજાર થઈને એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પહોંચી, જેમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ જોડાયા હતા અને ઉચ્ચ પોલીસ અધિકારીઓએ પણ હાજરી આપી શહેરીજનોને સુરક્ષા અને શાંતિનો અનુભવ કરાવ્યો હતો. રિપોર્ટર અવીર સૈયદ, TAHELKA NEWS, Bharuch.